3 એપ્રિલ 2025થી મંગળ આવશે કર્ક રાશિમાં, તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન છે. દેશ અને દુનિયાની સાથે સાથે વ્યક્તિના જીવન ઉપર પણ તેની અસર સ્પષ્ટપણે જોઈ શકાય છે. તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર શસ્ત્ર, સાહસ, વીરતા અને શૌર્યના કારક માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ 3 એપ્રિલ 2025થી કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિનો ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. એ પહેલા જાણીએ કે એપ્રિલ 2025માં મંગળ ક્યારે ગોચર કરશે. તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ 3 એપ્રિલ 2025ની સવારે 1 કલાક અને 56 મિનિટે કર્ક રાશિમાં પ્રવેશ કરશે. તો આવો હવે જાણીએ મંગળનું આ રાશિ પરિવર્તન તમારા જીવનમાં કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના લોકો માટે મંગળ બીજા અને સાતમા ઘરના અધિપતિ એટલે કે સ્વામી છે, જે હવે તમારા દસમા ભાવમાં ગોચર કરશે. એના પરિણામ સ્વરૂપ મંગળના આ ગોચર દરમિયાન તમે મિત્રો સાથે લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો. ઉપરાંત તમારે તમારી કારકિર્દીના સંબંધમાં મુસાફરી કરવી પડી શકે છે. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો કર્ક રાશિમાં મંગળનું ગોચર તુલા રાશિના જાતકો તમને નોકરીની નવી તકો પ્રદાન કરશે અને આવી તકો તમારા માટે ફળદાયી સાબિત થશે. તુલા રાશિના વેપારીઓ નફા માટે ફળદાયી સાબિત થશે. તુલા રાશિના વેપારીઓ નફો મેળવવા માટે તેમની બુદ્ધિનો ઉપયોગ કરશે અને આવી સ્થિતિમાં તમને સફળતા મળવાની પૂર્ણ સંભાવના છે. નાણાકીય જીવનમાં જોઈએ તો આ લોકો પૈતૃક સંપત્તિ દ્વારા લાભ મેળવી શકે છે અને પરિણામે તમે નોંધપાત્ર રકમ બચાવી શકશો. અંગત જીવનમાં જોઈએ તો તુલા રાશિના લોકો માટે સંબંધોમાં તેમના જીવનસાથી પ્રત્યે પ્રતિબદ્ધ રહેશે અને આવી સ્થિતિમાં પરસ્પર તાલમેલ પર સારું રહેશે. ઉપરાંત તમે બંને એકબીજાની કંપનીનો આનંદ પણ માણતા જોવા મળશો. અંતમાં વાત કરીએ સ્વાસ્થ્યની, તો તમારું સ્વાસ્થ્ય આ સમય સુધીમાં સારું રહેશે, જે તમારી અંદર રહેલી હિંમતનું પરિણામ હશે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકોની કુંડળીમાં મંગળ તમારા પ્રથમ સ્થાન અને છઠ્ઠા સ્થાનના સ્વામી છે. તેમનું આ ગોચર તમારા નવમા સ્થાનમાં થવાનું છે. કર્ક રાશિમાં મંગળના ગોચર દરમિયાન તમે લાંબા અંતરની યાત્રા ઉપર જઈ શકો છો અને આવી સ્થિતિમાં તમે તમારા પ્રયત્નોને સફળતામાં ફેરવી શકશો. કરિયરની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોને કામ માટે લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. જો કે આવી યાત્રાઓ તમારા માટે ફળદાયી સાબિત થશે. મંગળનું આ ગોચર વેપારી વર્ગ માટે સારું માનવામાં આવે છે, કારણ કે આ સમય દરમિયાન તમે મહત્તમ નફો મેળવી શકશો. તમે ભાગ્યનો સાથ તમારો આપશે અને તે તમને તમારા કાર્યમાં ત્વરિત સફળતા પણ અપાવી શકે છે. નાણાકીય જીવનમાં જોઈએ તો તમને પૈસાની જરૂરત હોય ત્યારે તમે લોન દ્વારા પૈસા મેળવી શકો છો અથવા તમને પ્રોત્સાહન પણ મળી શકે છે. અંતમાં વાત કરીએ સ્વાસ્થ્યની, તો આ લોકોનું સ્વાસ્થ્ય ખુશ રહેવાના કારણે આ સમયગાળા દરમિયાન સારું રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનુ રાશિના એટલે કે ધન રાશિના જાતકોની. ધન રાશિના લોકો માટે મંગળ પાંચમા અને 12મા ભાવના સ્વામી છે અને કર્ક રાશિમાં મંગળનું ગોચર તમારા આઠમા ભાવમાં થવાનું છે. એના પરિણામ સ્વરૂપ આ લોકોને અચાનક સંપત્તિ મળી શકે છે અથવા પૈતૃક સંપત્તિ દ્વારા આર્થિક લાભ થવાની સંભાવના છે. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો મંગળનું આ ગોચર તમારા કામનો બોજ વધારી શકે છે અને તે જ સમયે ઓછા લાભની સંભાવના પણ છે. આવી સ્થિતિમાં તમે તમારી નોકરી બદલવાનું નક્કી કરી શકો છો. વ્યવસાયના ક્ષેત્રમાં આ લોકોને નફો કમાવાના માર્ગમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શક્ય છે કે આ સમયે કોઈ તમારો સાથ ન આપે. નાણાકીય જીવનમાં જોઈએ તો તમારે પૈસાની ખોટનો સામનો કરવો પડી શકે છે અને આવી સ્થિતિમાં આ લોકોને તેમની વધતી જવાબદારીઓને પૂર્ણ કરવા માટે લોનની મદદ લેવાની ફરજ પણ પડી શકે છે. અંગત જીવન વિશે વાત કરીએ તો મંગળના ગોચર દરમિયાન સંબંધોમાં સુમેળ ન હોવાને કારણે તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ ન મળવાની સંભાવના છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો શરદી, ઉધરસ અને એલર્જી સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ આ સમય અવધિમાં ધનુરાશિના લોકોને પરેશાન કરી શકે છે, તેથી તમારી સંભાળ રાખજો. તો તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 3જી એપ્રિલ 2025થી મંગળનું કર્ક રાશિનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટ કરી અને અમને અવશ્ય જણાવજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે નવા હો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.